જિલ્લા પંચાયત ખાતે મળેલી બજેટ બેઠકમાં પુરાણલક્ષી બજેટને મંજૂરી અપાઈ હતી. આ સમયે વિપક્ષ દ્વારા રામ મંદિરમાં વડાપ્રધાનને અભિનંદન આપતો ઠરાવ કરવામાં આવવાનો હોય જેનો વિરોધ કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત ખાતે મળેલી સાધારણ સભામાં પુરાણલક્ષી બજેટને રજૂ કરવામાં આવ્યું હતું, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. આ સમયે રામ મંદિર પ્રતિષ્ઠા સંદર્ભે વડાપ્રધાનને અભિનંદન આપવા માટેના ઠરાવનું રજૂ કરવામાં આવ્યો હતો, જેના વિપક્ષ સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. તેની સાથોસાથ બજેટની અંદર પણ જે રજૂ કરવામાં આંકડાઓને લઈ વિવાદ કરવામાં આવ્યો હતો અને અગાઉ પણ આ વિકાસના કામો થયા નથી અને ગ્રાન્ટ પરત થઈ હતી, જેના અનુસંધાને વિપક્ષ દ્વારા નારાઓ લગાવવામાં આવ્યા હતા.
સુડતાલીસ કામોને આવરી લઈએ છીએ.
હવે આ બાબતે જો પાણીના જ પ્રશ્નો આવતા હોય તો હું બીજા તાલુકા
એકસો છેતાલીસ પૂરા. સને ચોવીસ પચીસની અંદાજિત આવક અંકે રૂપિયા અગિયાર અબજ ઓગણપચાસ કરોડ ચાર લાખ અગિયાર હજાર પૂરા. કુલ અંકે રૂપિયા પંદર અબજ છવ્વીસ કરોડ સિત્તેર લાખ એકતાલીસ હજાર એકસો છેતાલીસ.
ભારતની સભ્યતા, સંસ્કૃતિ, શ્રી રામ, માતા સીતાના રામાયણના વિષય છે. આપણે સૌના ન્યાયને સમર્પિત સંવિધાન રામ છે.
ભગવાન તો તમારા એકના નથી, અમારા ભગવાન તો ભગવાન તો અમારા છે, તમારા એકના નથી.
રામ રામ છે કે આશ્રમ
ભગવાન તો અમારા
વસેલો રામ મહાત્મા ગાંધી કહેતા હતા કે સડસઠ લાખના ટોટલ ઓગણસાઠ કામો
તો પછી હાકો કહી દો આગળ. તમે કહી દો.
પેલા સાંભળો તો ખરા, હું કહી દો કહી દો સોટ્યા મને.
અન
હું બધું બારે વાત કરું.
અનટાઈડ કામમાં આપણે ટોટલ ઓગણસાઠ કામો લઈએ છીએ. ટાઈડ પાણીના બસો ને ફેરફારો એ જ થશે અને
સુશીલા ઈવડે નહીં, એને પ્રમુખ હા બસ ઈ જ કરવાના છે ને.
હાલો હાકો.
આ જેટિંગ મશીનને આપણે પાછા રીટેન્ડર કરીએ છીએ.
હાલો હવે હાકો તમે.
એમ તમે ઉતાવળ કરો તમારે.
એમાં એવું છે ને કહી દીધું.
હવે એક તો તમે છ બાર બાર મહિને ભેગા થયા છો, લોકોના પ્રશ્નો એટલા પડ્યા છે, પ્રશ્નોત્તરી તમે લીધી નથી.
હા હા, અને ઉતાવળ ઘરે રહેજો, ઘરે રહેજો.
બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ.
હા, બંધ થઈ જાઓ.
તમે તમે
નીકળ્યો ને
ત્રણ પાર્ટી
તમે કરી દો ને, ગેરકાયદેસર સાબિત કરો ને.
કૂતરા તમારી વાહે પડ્યા કોઈ કેમ કે કાયદેસર જાય છે, કાયદેસર જાય છે કે.
તમે જ હતા ને બધા સત્તામાં, તો તમે ક્યાં નહોતા? તમે સાબિત કરી દો ને, કરો સાબિત.
સભ્યશ્રી, ત્રણ પાર્ટી ભરે કે નહીં? ત્રણ પાર્ટી ઓનલાઈન કરશે ને એટલે આપણે દેવાનું છે. ફરી વાર પ્રયત્ન કરવાનો આપણે છૂટતા નહીં.
આ ઓલા ટ્રેક્ટર નું શું થયું?
ટ્રેક્ટર માટે
અમુક ને આપ્યા, અમુક ને નથી આપ્યા.
એમાં એવું છે, એકવીસ બાવીસ
એટલે પાછો ધકેલી દીધો
તમામનો
દેશપ્રેમી છે
તમારા શાસને, તમારા શાસને પચાસ વર્ષ દેશ પાછળ વયો ગયો.
આભાર માની સામાન્ય સભાની કાર્યવાહી પૂર્ણ જાહેર કરી.
સૌ સદસ્યશ્રીઓ
જય જય શ્રી રામ,
શ્રી રામ તો અમે કહીએ
પત્રકારશ્રીઓ,
જય હનુમાન, જય જય હનુમાન, જય જય હનુમાન.
સૌ અધિકારીઓ, પત્રકારશ્રીઓ ભોજનની વ્યવસ્થા પ્રમુખશ્રીના નિવાસસ્થાને રાખેલી છે.
ભગવાનના નામે સરી ખાવાનું બંધ કરો, ભગવાનના નામે સરી ખાવાનું બંધ કરી દો.
હે મોદી સાહેબ તુમ આગે બઢો,
આર્યો આર્યો, તમે એને આ રહેજો, તમે એને આ રહેજો.
હે મોદી સાહેબ તુમ આગે બઢો.
પાણી વાળો, પાણી વાળો, પાણી વાળો, પાણી વાળો, નીકળો, પાણી.
આ દેશનું પતન કાઢી નાખ્યું તમે બધાએ ભેગા થઈ. દેવાળીઓ અંદર આવી જાય જે કામગીરી નથી થતી એ સમયસર કામગીરી થવી જોઈએ તો, નહીતર મતલબ જ આ પ્રશ્ન
અને આનો અર્થ તમારા સભ્યથી સુખ છે, એટલે આનો અર્થ એમ છે કે એને રેલો છે જ તે નથી, એવો નથી. પછી તો કોઈ બોલી નથી કે તંત્રની સામે.
એ તો નહીં બોલે કોઈ. પણ અમારો સવાલ સવાલ પક્ષ પક્ષીનો નથી, એક
એનો અર્થ એવો છે કે એને રેલો છે જ તે બધાને, એટલે કરવું પડે એવું હાલે જ નહીં. તમે જવાબ પક્ષ
એમાં યોગ્ય કરવાની
મિનિટ, સવાલ
તમારું કામ આપ્યું નથી.
સૂચના આપવામાં આવે છે.
છે ને લોકોના પ્રશ્ન અને પૈસા પડ્યા રહેશે ગેરવ્યાજબી તરીકે એનો છે,
આ કામ
સાંભળો એ
વ્યાજબી
કામ
ભાઈ, એ
તરીકે થવું જોઈએ એની વાત.
નથી રહેતા.
બરોબર, કામ નથી તમારું કામ આવડો એને એને ખુદને જવાબ દેવો પડે.
સાંભળો ને.
ગમે ફાવે, અરે ગમે એવો જવાબ દે છે, ગમે એને લે. અમને ખુદને અહીં ફરિયાદ થતું કે હું ગમે તમે પેલા એને પૂછો, ત્રણ દિવસમાં ફાઇલ નીકળશે? પેલા જવાબ આપો, એને જવાબ દેવો પડે ને, એને ફાઇલ થોડું દેવું છે, એને એને ખુદને જવાબ ફાઇલ એને કેટલી દિવસ જોવે છે?
સમય ત્રણ દિવસની વાત નથી સાહેબ, ત્રણ દિવસ ચાર દિવસ જવા દો, પણ સમય મર્યાદાની અંદર કામ થવું વ્યાજબી હોય. જે નથી થતું ને એના કારણે આ બધા પૈસા પડ્યા રહે.
આપણે રજા આવતી હોય તો ત્રણ દી આવતી, પણ પંદર પંદર, અરે એ એમ સમજે છે જિલ્લા પંચાયત હું ચલાવું છું. હવે
સો સભ્યોની લાગણી હોય કે સમયસર ફાઇલ એની પાસ થઈ એના વિશે
સાહેબ પંદર
સાંભળો સાહેબ,
એની જેની
આપણે વિચારવું અને
દિવસ હો સાહેબ, હું તમને
જવાબદારી છે ને એ હો હોની જવાબદારી
ચોક્કસ એવી સૂચના
તમે આવક આવક
હરજીભાઈ,
આપવામાં આવે છે.
કાયદેસર રીતે નિભાવો.
ઉતરી નંબર તમે કાઢી લેજો, તારીખ જોઈ લેજો સાહેબ. સાહેબ મારી ફરિયાદ છે ને, મારી ભૂલ છે કે આ જિલ્લા પંચાયત તંત્રની ભૂલ છે?
એ ઉપરનો
અને એની એની સાબિતી ખાતર કહીને તો અત્યાર સુધી આ પૈસા પડ્યા રહ્યા ને
એમાં એમાં કોઈ પણ સહમત ન હોય તો મને કહેજો ભાઈ, તમે બધા સહમત છો ને આ વાતમાં?
એ વાત સાચી છે.
એના ભાગીદાર
એને એને ફાવે
ફરિયાદ
અહીંયા આ લોકો હોત છે.
નહીં.
છે, ફરિયાદ છે સાહેબ, ફરિયાદ છે.
અરે એ એ મેડમ એમ સમજે છે કે મારી જિલ્લા પંચાયત ખુદની છે, દસ દસ દિવસે ફાઇલ નથી નીકળવા દેતા એ.
કારણ કે તમારા ટેબલેથી આગળ જાય તો કામગીરી થાય ને, તમે જવા જ નથી દેતા.
અને લોકો કામ કઈ રીતે થાય? લોકોને જ્યાં ફરિયાદો ઉભો રહો, ફરિયાદો તમે વિક્રમભાઈ જિલ્લા સરપંચો ફરિયાદ કોને કરતા હોય? અમને કરતા હોય. આવી રીતે જિલ્લા પંચાયત ન ચલાવવાની, તમારે કહેવું જોઈએ કે એ ફાઇલ આવે ને ત્રીજા દિવસે નીકળી જવી જોઈએ.
એટલો બધો સમય સુધી પડી રહે ત્યારે આ પ્રશ્ન ઊભા થાય ને.
અરે તમે તમે આ કરો તો માઇકમાં જવાબ આવે, ત્રીજા દિવસે ફાઇલ નીકળી જશે કે નહીં નીકળે એ પેલા એને પૂછો.
હા ભાઈ, સાચું છે. હાથ ઊંચા કરો. હા, સાચું. આવી આવી ગયા મોદી નામે, બાકી કાંઈ છે નહીં. રામ રામ ગયો.
કે તમે કેમ તો રાહુલ ગાંધી નામે બીજા કોઈ નો છૂટાણા ધારા ધારાસભામાં છૂટાવશો એ
અમે સુતાવી ને અમે પાંચ પાંચ વાર છૂટાણા છે. કોઈ છૂટાણો છૂટાણો ધારાસભા પડે તેમાં છૂટાઈ જાય.
છૂટાણો એ કઈ નો છૂટાણો
વોટિંગ મશીન કાઢી નાખો,
લાવો ને ટીકી લગાડી ખબર પડે તમને તે.
તો તો આવ્યા ન હોય.
વોટિંગ મશીન કાઢીને પછી છાતી ઠપકારો, પછી ખબર પડે. તમે નો સત્તામાં લઈ કરી શકો, સાંભળી
સ્વીકારતા નથી, નકર તો બહુમતી તમારી નો આવે.
તમે તમારા માટે લાવો ને,
લેજો. તમે કાઢો એક
હા,
તમે તમારા માટે લેતા હોય અમારે
વોટિંગ મશીન કાઢો,
વિશ્વાસ ઉડી ગયો લોકોને,
હું લઈ જાઓ છો?
અરે વોટિંગ મશીન કાઢીને પછી છાતી ઠપકારો, ખબર પડે.
મતદારોને.
આવો અમારા તો
ભાઈ,
તમારા વિસ્તારમાં પાણી
અને તમારી પાસે
એ હરજીભાઈ,
નો આવે.
હાથથી થોડું લઈ જવાનું
એ હરજી
ના ના,
તો દેતા નથી.
દાદા,
શા માટે તમે?
બધા બધાના વિસ્તારમાં હવાનો વિસ્તાર હવો.
હું મારા વિસ્તારની જ વાત કરું, તમારા વિસ્તારની વાત નથી કરતો.
પણ તમારા વિસ્તારની ક્યાં લેવા તમારા વિસ્તાર કઈ
સાંભળી લેજો,
હરજીભાઈ,
લેવા દેવા નથી.
હું મારા વિસ્તારની વાત. તમે ખાતરી કરવા મોકલો ને, તમારા અરે અધિકારીને મોકલો ખાતરી કરાવવા.
તમારા વિસ્તારમાં તમને કેમ ફાવે રાખો ને, અમારે ક્યાં વ્યવહાર કરવાનો છે?
અમે એટલે એટલા ગળા તાળતા હોય તો તમારા અધિકારીને ખાતરી
હરજીભાઈ,
તમારા તમારા વિસ્તારમાં ખામી.
કરવા ન મોકલાય. સરી ખાવાનું બંધ કરો, રામના નામે સરી ખાવાનું બંધ કરો કમસે કમ.
શ્રી રામના આદર્શો ઉપર આધારિત દેશના બીજ
હવે એક ટૂંકમાં બતાવી દો ને, રામનું રામનું ટૂંકમાં બતાવી દો ને. રામ તો અમારા છે, તમારા એકલાના છે, તમારા એકલાના છે રામ.
ભાવનાને સાચા અર્થમાં જીવિત આપી છે. દેશની
બાપરો સીતારામ.
અરે ભારત સરકાર કયો ને, મોદી મોદી ગુલામ કયો છો?
આત્મસાત કર્યું
હા એમ,
એક નિર્ણાયક
ભારત સરકાર કયો ને, આ મોદીના પ્રાઇવેટ
હા હા એમ,
ભૂમિકાઓ
કંપની છે, એના પૈસા એના ઘરે અરે અમે ભગવાનનો વિરોધ નથી કરતા, અમારા માણસો
હા, ના ના, એમ ના હાલે. હા એમ એમ, હા બસ એમ એમ, હા એમ, હા
આજે દેશ
છે, ભગવાનનો વિરોધ નથી કરતા, અમે ભગવાનનો વિરોધ નથી
હા, જય શ્રી રામ.
દેશના મૂળ નિર્માતા રામ મંદિરના નિર્માણ માટે કરેલા
કરતા, તમારી રીતિ નીતિનો વિરોધ કરીએ છીએ. આ તમારે રામ જોવા જાવ ને તો તમારી
એ ભગવાન તમને મોદી ભગવાન લાગે,
સંઘર્ષ, બલિદાન અને સંઘર્ષ
જવાબદારી નહોતી આવે.
અમને રામ ભગવાન
આ
આજે આ સમગ્ર
બની ગયા.
શંકરાચાર્યને કરવાનું હતું તમે કરી નાખ્યું.
દેશવાસીઓ વતી એક વખત
તમને મોદી ભગવાન લાગે, અમને
એના કાંઈ વાંધો નથી, ભગવાન
પ્રધાનમંત્રી મોદી
રામ ભગવાન મોદી લાગે.
તમારા છે, ભગવાન અમારા છે.
આદરણીય વડાપ્રધાન
હા એમ,
સાંભળી લેજો,
મોદીજીના દેશની
ના ના, ભાઈ મોદી
પણ તમે તો એને
વિકાસના એક વાસ્તવિક ક્ષણ છે.
નથી.
ઉભા રહ્યો ભાઈ, એક મિનિટ.
હા, રામ રામ સીતારામ.
ભારત માટે સમય
હા બસ
ભગવાનનું નામ લેતા નથી
એ ખૂબ જ
સાંભળો માં, તમે સાંભળો
પણ તમે તો મોદીના વખાણ
મહત્વપૂર્ણ છે.
કયો માય કે કોઈને.
કરો છો, તો મોદી.
આઝાદીના પંચોતેર સંકલ્પ શક્તિની પરિપૂર્ણ વડાપ્રધાન શ્રી
વખાણ કરવાનું બંધ કરો. ભગવાનનું નામ લ્યો એટલે તમારી હાલે.
હજી તો મોદીના નારા લાગશે,
નરેન્દ્ર મોદી દેશના નવી ઊંચાઈ પર લઈ જાય.
મોદીના નારા નો હાલે,
નારા.
ભગવાન શ્રી રામે પોતાના વચનમાં પોતાના ઉચ્ચારોમાં
નો ખોટા. બસો ને પાંચ લાખ કરોડે
મોદી સાહેબ તુમ આગે
જેમ બોલ્યો
પહોંચાડ્યું.
બઢો.
હા, દેશને
હા, લખવાનો કોઈ
તે સૌના સૌના વિકાસની પ્રેરણા અને સૌના
પછાડી દીધો. પચાસ વર્ષ દેશને પીછે ધકેલી દીધો,
કોઈ હા
વિશ્વાસ સાથે
કોને?
એનું નામ લ્યો.
હા હા
પચાસ વર્ષ સુધી ઉતર્યો નહીં દેશ.
આધારશીલા પદ્ધતિ સહાય
તમે એના વહીવટની વાત કરો.
હા હા, લ્યો.
પચાસ વર્ષ પાછો દેશ ધક્કા લાગ્યો. બસો ને પાંચ લાખ કરોડ આવી ગયા
સભ્યશ્રીઓ અભિનંદન પાઠવે છે.
એમ નહીં.
હા, બસ લ્યો, હાલો હાલો, ઉપર હાલો ભાઈ, હાલો.
પંચાવન લાખ કરોડે.
જય જય શ્રી રામ,
તો તમે વાત
જય રામ, જય રામ, જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
ભગવાન તો ભગવાન છે.
જય હનુમાનજી મહારાજ, જય હનુમાન, જય.
તમે મોદીનો પ્રચાર કરવાનું બંધ કરો. સરકારી.
ઓગણપચાસ પોઈન્ટ ચાર કરોડ તથા ખુલતી સિલક ત્રણસો સત્યોતેર પોઈન્ટ સાસઠ કરોડ મળી કુલ પંદરસો ને છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની સામે અગિયારસો ને દસ પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચની જોગવાઈઓ કરી વર્ષના અંતે ચારસો ને સોળ પોઈન્ટ ઓગણચાલીસ કરોડની પૂરાંત રહેશે.
એમ વાહ, હું વાત છે.
જિલ્લાની ગ્રામ્ય પ્રજા ઉપર કોઈ પણ જાતના નવા કરવેરા નાખ્યા સિવાય આપણી જિલ્લા પંચાયતનું આ અંદાજપત્ર રજૂ કરવાના દ્રઢ નિર્ધાર સાથે આ તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, સદસ્યશ્રીઓ, કર્મચારીઓ સંયુક્ત સાહસથી આ કામગીરી થઈ શકેલ તેનો મને આનંદ છે.
આપો સ્વીટ આપો. પણ સ્વીટ નો પડે તો બધું બને. પૂછો પ્રશ્ન.
સને ચોવીસ પચીસના સ્વભંડોળ વિભાગમાં મુખ્યત્વે જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યશ્રીઓને તેમના વિસ્તારમાં વિકાસના કામો માટે જોગવાઈ સદસ્ય દીઠ ચાર પોઈન્ટ પચાસ લાખ ખર્ચ કરવા માટે એકસો ને એંસી લાખની તેમજ સ્ટેમ્પ ડ્યુટી ગ્રામ ગ્રાન્ટમાંથી જિલ્લા પંચાયતના વિસ્તારમાં વિકાસના કામો માટે બસો લાખ, જિલ્લા પંચાયત બિલ્ડિંગ તથા પથિકાશ્રમના નવીકરણ માટે સો લાખ અને જંગલ કટિંગ માટે ચાલીસ લાખની જોગવાઈ કરવામાં આવે છે. આ ઉપરાંત આ બજેટમાં બાંધકામ ક્ષેત્રે એકસો સત્યોતેર પોઈન્ટ સિત્તેર લાખ, પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સત્યાવીસ પોઈન્ટ વીસ લાખ, આરોગ્ય ક્ષેત્રે નવ પોઈન્ટ દસ લાખ તથા સમાજ કલ્યાણ ક્ષેત્રે આઠ પોઈન્ટ પચાસ લાખ જોગવાઈ કરવામાં આવેલ છે. આ બજેટની મુખ્યત્વે જોગવાઈઓમાં સરપંચશ્રી, તાલુકા પંચાયત સદસ્યશ્રી, જિલ્લા પંચાયત સદસ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, તાલીમ, સંકલ્પ સંમેલન, પ્રેરણા પ્રવાસ, સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સહાય, શ્રેષ્ઠ અધિકારી કર્મચારીને પ્રોત્સાહક ઇનામ, જિલ્લા પંચાયતની મોબાઈલ એપ્લિકેશન તેમજ જિલ્લા પંચાયતના કચેરી માટે વાઈફાઈ સુવિધા ઊભી કરવા, જિલ્લા પંચાયત હસ્તકના અકસ્માતોની મરામત નિભાવણી જોગવાઈ કરવામાં આવે છે. આ બજેટમાં વર્ષ યોજનાઓમાં જિલ્લા પંચાયતના બિલ્ડિંગ તથા પથિકાશ્રમનું નવીનીકરણ, શિક્ષણ ક્ષેત્રે તાલુકા ક્ષેત્રે બાળ મેળો અને શૈક્ષણિક પ્રવાસ, જિલ્લા પંચાયતની કચેરીમાં ડેશબોર્ડ બનાવવાની કામગીરી, જિલ્લા પંચાયત હસ્તકના અકસ્માતોની મરામત નિભાવણી જેવી નવી યોજનાઓ માટે જોગવાઈ કરવામાં આવેલ છે. ઉપરોક્ત વિગતે જિલ્લા વિકાસના તમામ ક્ષેત્રોને આવરી લઈ વિકાસના મીઠા ફળો લાભ ફળોનો લાભ અંતરિયાળ ગામડાઓ સુધી, છેવાડાના માનવી સુધી પહોંચાડી શકાય એવી જોગવાઈઓ અંદાજપત્રમાં રાખવામાં આવેલ છે. મને આશા છે કે આપ સૌના ઉષ્મા અને લાગણીસભર સહયોગ હર હંમેશ મળી રહેશે. આપની જિલ્લા પંચાયતના વિકાસલક્ષી અંદાજપત્રને આવકારીને તેમજ સર્વાનુમતે મંજૂર કરીને સૌનો સાથ અને સૌના વિકાસમાં આપણે સૌ સહભાગી બનીએ એવી અપેક્ષા સાથે આજનું બજેટ મંજૂર થવા રજૂ કરીએ છીએ.
આજરોજ ભાવનગર જિલ્લા પંચાયત ખાતે બજેટ બેઠક બોલાવેલ હતી, જે બજેટ બેઠકની અંદર ટોટલ પંદરસો ને છવ્વીસ કરોડના પંદરસો છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની સામે અગિયારસો ને દસ કરોડના ખર્ચની જોગવાઈ કરવામાં આવેલી છે અને ચારસો ને સોળ કરોડની પૂર્ણાંત રહેશે.
વિપક્ષે પ્રશ્નમાં પૂછ્યા હતા, જેમાં પાણીની સમસ્યાને લઈને વાત કરવામાં આવી હતી, શું હતી વાત?
અમે અહીં જે જિલ્લા પંચાયતની બજેટ રજૂ કરીએ છીએ, આખા જિલ્લાને, આ સમગ્ર જિલ્લાને આવરીને લેતા હોઈએ છીએ. આ સમગ્ર જિલ્લાના ચાલીસ અમારા સદસ્યશ્રીઓને ધ્યાને રાખી અને બજેટ અને નાણાં પછીનું જોગવાઈનું આયોજન કરતા હોઈએ છીએ. કોઈ ચોક્કસ વિસ્તારને આવરીને અમે કરીએ એ તો બીજા વિસ્તારને અન્યાય થતો હોય, એટલે અમે તમામ સદસ્યશ્રીઓની માગણીને માન્ય માન આપી અને આયોજન કરતા હોઈએ છીએ.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે અમુક મુદ્દાઓ હતા, વિપક્ષ દ્વારા જે પ્રકારે હોબાળો કરવામાં આવ્યો છે, શું કહેશો?
સાહેબ, હાલના અમારા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે બિનદાગ છબી ધરાવે છે, ખૂબ જ સારી કામગીરી થઈ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક વિપક્ષ એ છાંટા ઉડાડવાનું કામ કરતી હોય છે. ખરેખર એવો કોઈ મુદ્દો હતો નહીં કે જે પ્રજાલક્ષી હોય, માત્ર વિરોધ પક્ષની એની જે ભૂમિકા હોય એ રૂપે એ ખોટા પ્રશ્નો ઉઠાવતા હતા. બાકી નરેન્દ્રભાઈ મોદી અને ભારત ભારતીય જનતા પાર્ટીની અમારી સરકાર ખૂબ જ સારું કામ કરી રહી છે અને હાલમાં જિલ્લા પંચાયતમાં પણ ખૂબ જ સારી જોગવાઈ થઈ રહી છે. જેમાં હું તમને કહું તો આના આવનારા આ બજેટના સારા ફળ આ જિલ્લાને મળવાના મળવાના છે. ત્યારે અમે આરોગ્યને પણ ધ્યાને લીધું છે, શિક્ષણને પણ ધ્યાને લીધું છે, વિવિધ ક્ષેત્રોને તમામને આવરી અને આ બજેટ બનાવવામાં આવ્યું છે.
ઓકે.